હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે કે મારા ફરીથી એક નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં ના આવે ને તો આજ મજામાં જ આવી જવાના. અત્યારમાં તમારો ભાઈ વાગ્યા છે નવ જેવું ને અત્યારે ભાઈ પાટણમાં આપણે ટચ થઈ ગયા છીએ. તો તમારા ભાઈને આજે વ્લોગ શૂટ કરી નાખ્યો હોય, બરાબર. અને બીજા નંબરની અંદર છે ને, કેમ કે ભાઈ આ રોડ ટ્રાફિક બહુ છે પાટણમાં, એરો રોય છે. અમને હમઢિયાર આપણે હગાઈમાં આવવાના છે, બરાબર. તો જો આપણે આવી રીતનું કેમ કે ઝાકર હતી તો ઝાકરમાં આપણે હું નીતિનભાઈ વહેલા વહેલા નીકળ્યા છે ભાઈ. તો ફટાફટ પૂગી તો ગયા, જાય ત્યાં બધું જોઈએ કઈ રીતનું બધું હગાઈ છે, બરાબર. તો તમને બધાને બતાડીએ, શૂટ થાય તો વીડિયો શૂટ કરીશું, નકર હરી ઓમ. અત્યારે આપણે વાત કરવામાં આવે તો અત્યારે બપોરા કરી લીધા, કેમ કે જમણવાર કેમ કે હારી પેટનું છે ને જમી લીધા, ભજીયા ભજીયા ખાધા છે. અને ભાઈ ગરમી એટલી છે ને એની વાત કરવામાં તમારો ભાઈ અત્યારે તો નીકળી જવાનો છે, તો વહેલા વહેલા સુઈ જાય ઘડીક વાર. અને બીજા નંબરની અંદર ભાઈ કેમ કે હગાઈ હતી, કેમ કે મારા પપ્પાના મામાના છોકરાની હગાઈ હતી અને ફટાફટ એવી રીતના હગાઈ આપણે કરી આવ્યા છે. કેમ કે આપણે કરવા નથી, એને કરી આવ્યા એટલે કેમ કે આપણે ખાલી એમાં ગયા હતા, બધા માન સન્માન આપણે બધાને દીધું, અમારા બમારા બધે કર્યા મસ્ત બધાને. આપણે હવે ફટાફટ આપણે હીરો હોન્ડા લઈને નીકળે. હીરો હોન્ડા જ ના કહેવાય, સાઈન એકસો દસ નથી, મને ખબર નથી કઈ ગાડી યાર. તો મિત્રો અત્યારે કેમ કે ઓલો બકરા હતા ને ભાઈ, તો મિત્રો ફોર વ્હીલને સાઈડ કાપીને ફોર વ્હીલની ક્લિપ આગળ મિત્રો મૂકી દઈ. ભાઈ ફોર વ્હીલ વાળા ભાઈ સાઈડ કાપીને ભાઈ ફોર વ્હીલનું એક્સિડન્ટ થયું, તો એક્સિડન્ટ તમને પેલા બતાડી દઈએ. તો મિત્રો જો અત્યારે આ ફોર વ્હીલનું ભાઈ ભયાનક એક્સિડન્ટ થયું ભાઈ, બરાબર. એટલે બહુ જ એક્સિડન્ટ થયું ભાઈ, કે એરબેગ આમાં તો એરબેગ આમાં છે અંદર, બરાબર. તો એરબેગ તૂટી ગયો અને કેમ કે લાગ્યું હોય છે ભાઈ. આમાં જુઓ કેમ કે ગાડી નંબર આવી રીતના છે ભાઈ. આ એક્સિડન્ટ થયું, ભયાનક એક્સિડન્ટ છે. આ પ્યાગો વાળાનો બિસાડાનો બેટરી બેટરીને બીજાને દઈ નાખ્યો, ગોરા વેસવા જતો હતો બિસાડો. જો આવી રીતનું ભાઈ એક્સિડન્ટ થયું છે, બિસાડાના ગોરા ભાગી ગયા. મિત્રો લાગ્યું હોય કે ના લાગ્યું એ તમને ખબર નથી. બાકી જો મિત્રો રોડ અહીંથી ને આમ કરી નાખ્યો ભાઈ, જો આ જો ભાઈ અહીંથી આવી રીતનું રોડ કરી નાખ્યો એક્સિડન્ટ એટલે ભયાનક રીતે ભાઈ. વિસાડાના જો પાર્લેજી બિસ્કીટ હતા ભાઈ, તો આમાં આવી રીતનું એક્સિડન્ટ થયું બહુ જ યાર આકરું એક્સિડન્ટ થયું. ઓલી એરબેગ તોડી નાખ્યો ને ભાઈ, જો હાથી ઓલી ફોર વ્હીલર એર એરબેગ તોડી નાખ્યો, એટલું બધું ભયાનક એક્સિડન્ટ થયું. ચાલો મિત્રો અત્યારે ત્યાર પછી આપણે કેમ કે એક્સિડન્ટ જોયું તો ભાઈ કેમ કે ભયાનક મિત્રો એક્સિડન્ટ થયું તો ભાઈ એને રિક્ષાવાળાના ભાઈ લાગ્યું છે ગજબ રીતનું. અને ભાઈ પાટણમાં પૂકી ગયા અને તો ભાઈ મહાદેવની મૂર્તિ આવી તો થોડા થોડા ફોટો શૂટિંગ કરી લે, વીડિયો શૂટિંગ કરી લે અને મસ્ત મજાનો આપણે તો આવી ગયા છે, બરાબર. તો અહીંયા મેળો હોય તો ભાઈ મેળા ઉપર તો ભાઈ એટલું બધું પબ્લિક હોય તો હરખા ફોટા ના પડે. આજે થોડાક ફોટા બોટા પાડે ને હું નીતિનભાઈ આવી ગયો તો ભાઈ મૂર્તિ તમે જોવો ને ભાઈ, તો મહાદેવની મૂર્તિ છે ભાઈ મસ્ત મજાની, કાંઈ ના ઘટે ભાઈ. મિત્રો તમે બધા કોમેન્ટ કરીને કહી દેજો ભાઈ કોણ કોણ છે ને અહીંયા પાટણ મેળામાં આવ્યા હતા ભાઈ. અને પહેલાં આપણા ભાઈ વિડીયોમાં મિલિયનમાં આવતા વીડિયો, પણ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ એટલે બંધ થઈ ગયું છે, એનું શું કારણ થયું ખબર નથી કે આપણને ખબર નથી. તો ભાઈ પહેલાં આપણા ભાઈ વ્યૂ આવતા ભાઈ ગજબ રીતના, તો કોને કોને આપણે વીડિયો જોઈએ ને એકવાર બધા કોમેન્ટ કરીને કહી દેજો કે પેલા ફૂકાભાઈ બોલાવતા ભાઈ. તમે જુઓ ભાઈ આવી રીતનું છે બધું જોરદાર રીતનું. અને આવી રીતનો ફોટા બોટા આપણે પાડી લઈએ અને મસ્ત મજાના આપણે બ્લોગે શૂટ કરી નાખ્યો છે. એટલે હવે જવાનું છે તો આપણે ઘરે જઈએ, માણાવદર બાજુ જઈ આવીએ. અને બીજા નંબરની અંદર હવે કેમ કે ભાઈ ચેનલમાં ભાઈ સૌ નવા હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો. મળશું બીજા બ્લોગમાં, કેમ કે બીજા બ્લોગ તો પછી બનાવવાના જ બાકી છે, એટલે એવું રીતનું બધું ચાલુ હોય. ચાલો મિત્રો, અત્યારે વાત જ કરવામાં આવે ને તો ભાઈ અત્યારે ભાગ્યવાળી વાડીમાંથી અત્યારે એક ખાનદાની આપણે ઘોડો છે ને ભાઈ લઈ આવ્યા છે એ બાજુ, કેમ કે રોડ ઉપર આપણે પાર્કિંગ કરી દીધો, કેમ કે ભાઈ નાનો ટ્રેક્ટરને ભાઈ ગેર ફાંઈ ગયો તો ગેરનું થોડુંક કામ કરીને કારા કારા હાથ કરી નાખે અને ભાઈ ભેહું હાટું થોડુંક ખોળ વાટવા આવ્યા છે. તો નીતિનભાઈ થોડું થોડું પોટલું ખોળ વાટી લઈએ. અને બીજા નંબરની અંદર ભાઈ ટ્રેક્ટર તો હાંકવાની ભાઈ તમારા ભાઈ આજે હાંક્યું હોય, ઓલફેર નીતિનભાઈને હાંકવા દેવું એટલે એને પણ મજા આવી જાય. અને બીજા નંબરની અંદર ભાઈ અત્યારે કૂવામાં અત્યારે ભાઈ પાણી છે ને ભાઈ એ તમને બધાને બતાડીએ ભાઈ, જુઓ તો ભાઈ આવી રીતના કેમ કે પાણી છે ને ભાઈ ઊંડા વયા ગયા છે ઊંડ તો ભાઈ ગજબ રીતના પાણી ઊંડા વયા ગયા. તો ફટાફટ અમે એને ભાઈ ખડ વાઢી લઈએ, પછી તમને બધાને આગળ આગળ બતાડશું કેમ કે આપણે શું કરવાના છે કે શું નથી કરવાના. અને ભાઈ એવી રીતના આપણા લોગ આપણે બનતા હોય. તો હાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. બીજો દિવસ હોય ગયો ને આપણે મસ્ત મજાની હગાઈ બગાઈને બધું કરી આવે ને હવે ભાઈ લગન બગન હવે કાંઈ છે નહીં, તો હવે ખાલી છે ને બીજા મહિનામાં કેમ કે લગ્ન ગાળો ચાલુ થાય, કેમ કે કાલે છેલ્લી તારીખ હતી. અને મસ્ત મજાનો હવે તમારા ભાઈને જો દવા છાંટવાનું થોડુંક કામ છે, સણામાં દવા છાંટવાની છે. તો આપણે ઓલી વાડીએ પપ લેવા માટે નીકળી ગયા, તો પપ લઈને ફટાફટ આપણી વાડીએ હોઈએ ને વાડીએ આપણે કઈ દવા છાંટવાની છે ને તમને બધાને આડી બતાડીએ અને ફટાફટ દવા છાંટી દઈએ. અને ભાઈ અત્યારે કેમ કે થોડુંક ઉઠવામાં છે લેટ થઈ ગયા, કેમ કે કાલે ભાઈ હગાઈમાં ગયા હતા ને એટલે થાકી ગયા, કેમ કે ચાલીસ પચાસ કિલોમીટર આપણે ગાડી કાલે ખેંચી છે એટલે બહુ થાકી ગયા, એટલે વાંધો નહીં. તો ફટાફટ આપણે એવું રીતનું ઓલા કામ પહેલાં આપણે કરી નાખીએ. અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે ભાઈ ઝાકરું આવે, ઝાકરું એટલે ટુડેરમાં કેમ કે સિંગો તો થઈ જાય, વાંધો નહીં આવે. બાકી તો મિત્રો ફ્લાવરિંગમાં તો કેમ કે કંઈ ઘટતું જ નથી, કેમ કે બહુ જ સરસ રીતે કેમ કે ફ્લાવરિંગ થયું છે સારામાં સારું. અડધી તુડેર વાઢવી છે ને અડધી નહીં વાઢવી છે ને એવી રીતનું બધું છે ને પ્રોસેસ જ તમારા ભાઈને કરવાની છે, બરાબર. તો ફટાફટ એવો પપ લઈને આપણે ઉયા જઈએ. હાલો મિત્રો, અત્યારે આપણે વાત કરવામાં આવે ને અત્યારે તમારો ભાઈ જવાનો છે કાજરિયા, અને ભાઈ અત્યારે કેમ કે રખડવાનું ભાઈ કામ કે તમારો ભાઈ કરે છે, બરાબર. તો અમે આવી ગયા છે કેમ કે ભાઈ જલદીપભાઈ છે ને એના મમ્માને ઘરે આવી ગયા અને ભાઈ અહીંયા શાહીનો કેટલો દેવાનો હતો તો શાહીનો કેટલો દઈ દીધો. અને આપણે કામથી શું ડુંગળીનો રોપ દેવા જવાના હતા ભાઈ, અમારા અનિલ કાકાની છે ભાઈ સાહેબભાઈ મકવાણા, એને આપણે વાડીએ જવાના છે. ત્યાં પણ જોઈએ કેમ કે કેરીની આંબામાં ભાઈ ફાલ કેટલો હોય ને ત્યાં રોપ દેવા જવાનું હોય. તો મેં કીધું હાલો, મેં નીકળી જાય ફટાફટ. અને અત્યારે નરેડી પીકા તો હાલો ફટાફટ આપણે હોન્ડા લઈને નીકળી જાય. હાલો મિત્રો, અત્યારે ભાઈ ભૂગી ગયા છે નાના કાજરિયારા અને આપણે આંબાનો ફાલ એ ભાઈ તમે જોયું હોય છે ને તો કેમ કે ઓલા વર્ષે તો પણ ઓલા વર્ષે નહીં પણ કેમ કે થોડાક મહિના દિવસ પહેલાં આપણે આપ્યા હતા તો એટલો બધો ફાલ નહોતો ભાઈ. અત્યારે આમાંથી જોવો ને ભાઈ આંબો તો તમને બધું ધોરો ધોરો જ દેખાય, કેમ કે ભાઈ આ હે ને આંબાની અંદર એનો ફાલ જ ભાઈ હે ને એટલો બધો આવી પડ્યો ને એની વાત કરવામાં જો આ મસ્ત મિત્રો આ મસ્ત મજાનો ભાઈ ફાલ છે. અને આવી રીતનું ભાઈ ટુડર બુવેર વાવેતર બધું કેમ આંબાની વિચારે કરી ગયેલું અને ભાઈ આંબાની અંદર ભાઈ ફાલ આવ્યો ને એટલે ગજબ રીતનું. અને ભાઈ આમાં કેરીઓ થાય ને ભાઈ લાખો રૂપિયાની કેરીઓ કેમ કે થાય ઓણ, કેમ કે કેરીઓ ભાઈ આ રહી ગયો ને ફાલ તો આ બધા ખેડૂત હે ને કમાઈ જવાના છે, બરાબર. તો મસ્ત મજાનું બધું અમારે જોયું છે. અને આપણે બાગમાં ઘુમરો મારવા માટે મિત્રો નીકળી ગયા. અને બીજા નંબરની અંદર ભાઈમાં ફાલ તમે જોવો ને કેમ કે ફાલ જ છે ને એમ સારામાં સારો છે, એટલે કાંઈ ઘટે નહીં. કેમ કે ફાલમાં છે ને તો આ વખતે મોર જ બહુ સારામાં સારા મિત્રો આવી ગયા છે. તો હાલો મિત્રો આપણે એને વાત જ એક કરી નાખીએ ને તો ભાઈ અહીંયા કેરીનો ફાલ એને ભાઈ ઊભા ઊભા એને મિત્રો તમારે એને કેરી વીણી લેવાની થાય. ઉપર વાતો હોય ને ઉપર વાતો તમારે આંકડો હોય ને કંઈક એવી રીતનું હોય એમાં વેળવાનું આવે. બાકી અહીંયા તો હે ને હાથમાં તમે આમ કેરી તમે ખાઈ લ્યો ને એવી રીતનું ભાઈ એમાં કેરી થાય મિત્રો. કેરી એમાં કેમ કે ભાઈ બાઘુવાળા ને હારી પેટના કમાઈ જવાનું છે અને બાઘુવાળા કમાવાનું જો જયેશભાઈ છે ને એ તો હારી પેટના કમાવાના છે, કેમ કે એ ભાઈ ધાણાની અંદર પાણી વારે છે. અને મેં કીધું ઘુમરો વારી આવે ને મેં કીધું ડુંગળીને ડ્રોપ દેવાનો તો મેં કીધું દઈ આવીએ. તો એવું બધું ભાઈ આપણે કામ છે ને. બીજું કેમ કે બીજા નંબરની અંદર તમારા ભાઈ રખડવાનું મિત્રો કામ કરે, કેમ કે કાંઈ કામ ધંધો કરતો ને દવા છાંટવાનો તો બપોર પછી આપણે છાંટી દેવું. અને એવી રીતનું ભાઈ તમારા ભાઈને મોજ મસ્તી હાલતું હોય અને રખડવાનું ને એવું બધું કામ તમારા ભાઈ ધંધો કરે. હાલો મિત્રો અત્યારે ભાઈ આપણા પાછા પણ પૂગી ગયા અને ભાઈ ત્રણ જેવું થઈ ગયું તો બરાબર. અને મસ્ત મજાનો અત્યારે તો ભાઈ આ રામભાઈ છે અને ભાગ્યવાળાની વીડી ભાઈ મિટિંગ કરવાની, દવાની મિટિંગ, તો દવાની મિટિંગ આપણે જોવાના છે. તો બરાબર કેટલું પબ્લિક થાય ને એ પણ હવે બીજા પાર્ટમાં બને છે, કેમ કે આ બ્લોગ થઈ ગયું છે બહુ મોટો છે એટલે આપણે રખડવાનો બ્લોગ આપણે અહીંયા ભાઈ પૂરો કરીએ. મળશું અનોખા બ્લોગ સાથે, તો બધાને રામે રામ.